મધુબન ડેમની જ વાત કરીએ તો મધુબન ડેમમાં ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે મધુબન ડેમના આઠ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. એકતાળીસ હજાર પાંચસો ત્રેવીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.
રાજ્યનું ચેરાપુંજી ગણાતા કપરાડા તાલુકામાં વરસાદી માહોલના કારણે તાલુકામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહી છે અને ઝરણા અને નદી નાળાઓ પણ ખળખળ વહી રહ્યા છે. ત્યારે મધુબન ડેમની જ વાત કરીએ તો મધુબન ડેમમાં ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે હાલ જે મધુબન ડેમના આઠ જેટલા દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને આઠ દરવાજામાંથી પચાસ હજાર ક્યુસેક પાણી હાલ દમણગંગા નદીમાં છોડાઈ રહ્યું છે. મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આઠ દરવાજા ખોલાયા છે. એકતાલીસ હજાર પાંચસો ત્રેવીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડવાના કારણે ડેમમાં પાણીની આવક વધી હતી, જેથી સાવચેતીના ભાગરૂપે મધુબન ડેમના આઠ દરવાજા એક મીટર જેટલા ખોલવામાં આવ્યા હતા. હાલ મધુબન ડેમમાંથી કુલ એકતાલીસ હજાર પાંચસો ત્રેવીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જ્યારે ડેમમાં પાણીની આવક એકતાલીસ હજાર બસો ચાલીસ ક્યુસેક જેટલી છે. હાલ મધુબન ડેમની સપાટી સિત્તોતેર પોઈન્ટ ઝીરો પાંચ મીટર પર સ્થિર છે. વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે અને જિલ્લાના તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. જોકે જિલ્લાના ઉપરવાસ એવા ધરમપુર અને કપરાડા તાલુકામાં ભારે વરસાદને કારણે નદી નાળા બે કાંઠે વહી રહ્યા છે. તો જિલ્લાની જીવાદોરી સમાન મધુબન ડેમમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ રહી છે, જેના કારણે ડેમમાં પાણીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે.
बारिश के मौसम की बात किया जाए तो हाल जो हम है मधुबन डैम के पास, मधुबन डैम की बात किया जाए तो जो पहाड़ी इलाका है, जो दमनगंगा नदी के ऊपर जो पहाड़ी इलाका है, पहाड़ी के ऊपर के जो रात को भारी बारिश होने के कारण जो आप देख सकते हैं कि मधुबन डैम के हाल जो है, जो दरवाजे आठ दरवाज़ा खोले गए। ऊपरवास में भारी बारिश होने के कारण जो दमनगंगा नदी है, दमनगंगा नदी के ऊपर जो बनाया गया डैम जो मधुबन डैम है, मधुबन डैम में हाल आठ जितने दरवाजे हाल खोले गए हैं और पचास हज़ार क्यूसेक पानी जितना जो दमनगंगा नदी में हाल छोड़ा जा रहा है। और जो नदी किनारे जो रहने वाले लोग हैं उसको सावचेत रहने की जो तंत्र ने अपील भी की है। Jagdish Bonge, India news Gujarat, Kaprada.